એની કરતા તો વિચાર કર, પાકિસ્તાનની અંદર એણે શું કર્યું?
જુઓ, અહીં બાળકનું નામ એટલે તમારે તમારું નામ લખવાનું છે. પછી આ ફકરો વાંચવાનો છે. વાંચો અને સમજો.
બધા એમ કે
ફાગણ સુદ પૂનમે હોળી પ્રગટે, કેસુડા ખીલ્યા હોય, ઠંડી જાય, ગરમી શરૂ થાય, સૂરજ વહેલો ઉગે, મોડો આથમે, સૂરજ તપે, તડકો પડે, ખુલ્લા પગે ચાલીએ તો પગ બળે, પગના તળિયા દાઝે, છાયામાં ઊભા રહેવું ગમે, વંટોળ ચડે, બધા ગરમ કપડાં હવે પેટીમાં, જાડા કપડાં પણ પેટીમાં, પાતળા સુતરાઉ કપડાં પહેરવા ગમે, રાતે ઓઢવું ન પડે, પંખા ફરવા લાગે.
બે બાજુ પ્રેમ તો આ 2 મિનિટ પહેલા જે અત્યારે અમેરિકાની અને આ જ સ્થિતિ કારણ કે માણસો
આ ઉનાળાનું વર્ણન છે. ફાગણ મહિનો હોય ત્યારનું વર્ણન છે. હવે આ ફકરો 2થી 3 વાર બરાબર વાંચી અને નીચેના સવાલના જવાબ આપવાના છે. પહેલાં સવાલ વાંચવાનો, આ ફકરામાંથી જવાબ શોધવાનો અને પછી અહીંયા શબ્દમાં અથવા તો આખા વાક્યમાં જેમ તમને આવડે તેમ જવાબ લખવાનો. સવાલ પહેલો, હોળી ક્યારે પ્રગટે, કયા દિવસે? ફાગણ સુદ પૂનમે હોળી પ્રગટે. તો અહીં આપણે લખવાનું છે ફાગણ સુદ પૂનમે હોળી પ્રગટે.
એકવાર આ વ્યવહાર ચાલુ થયો
સવાલ બીજો, ખુલ્લા પગે ચાલીએ તો શું થાય? જુઓ, અહીંયા લખ્યું છે ખુલ્લા પગે ચાલીએ તો પગ બળે. તો અહીંયા લખવાનું ખુલ્લા પગે ચાલીએ તો પગ બળે. ગરમ કપડાં હવે ક્યાં મુકાશે? બધા ગરમ કપડાં હવે પેટીમાં, જાડા કપડાં પણ પેટીમાં. તો અહીં લખવાનું ગરમ કપડાં હવે પેટીમાં મુકાશે. સવાલ નંબર ચોથો, હવે કેવા કપડાં પહેરવા ગમે ઉનાળામાં? તો પાતળા અને સુતરાઉ કપડાં પહેરવા ગમે. તો અહીં લખવાનું કે પાતળા અને સુતરાઉ કપડાં પહેરવા ગમે. હવે સવાલ પાંચમો, ઉનાળામાં બધાના ઘરે ગરમીથી બચવા શું ફરવા લાગે? તો ઉનાળામાં બધાના ઘરે પંખા ફરવા લાગે. અહીંયા તમારે જવાબ લખી, ફોટો પાડી અને મને મોકલવાનો છે.
મેં કીધું.